નમસ્કાર દોસ્તો, દારૂ પીનારા લોકો છે તે સાવધાન થઈ જજો, કારણ કે એક દર્દનાક અને ખોફનાક ખબર છે તે સામે આવી છે. જી હા દોસ્તો, જે લોકો દેશી દારૂ પી છે તેના માટે આ ખૂબ બુરી અને ચોંકાવનારી ખબર છે. શું છે આવો જાણીએ. આપણા રાજ્યનું પાટનગર ગાંધીનગર છે અને ગાંધીનગરનું એક ગામ છે દેહ તાલુકાનું હિલોડા. દેહ ગામ નજીકનું હિલોડા છે અને આ હિલોડા ગામ છે ત્યાં બે લોકોના મોત થયા છે. મતલબ કે એવી આશંકા સેવાઈ રહી છે કે આ બે લોકો દારૂના લઠ્ઠાકાંડના કારણે મોત થયા હોવાનું હાલ શંકાસ્પદ છે. શંકાસ્પદ દારૂ પીધો છે અને જેના કારણે બે લોકો મોતને ભેટ્યા હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, ત્રણ લોકો છે તે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આ ત્રણેય લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક આઈસીયુમાં ભરતી છે. શું છે આખો મામલો એ જોઈએ. પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું છે કે એક દારૂવાળા જ નથી, આ તમામ લોકોએ દારૂ પીધો હતો. રાત્રિના સમયે તબિયત લથડી હતી. બે લોકોના મોત થયા છે, ત્રણ લોકોને સારવારમાં મોકલવામાં આવ્યા છે. અત્યારે રેન્જ આઈજી, એ વિસ્તારના એસપી, આ તમામ પોલીસ કાફલો છે તે આ લિહોડા ગામ પહોંચ્યો છે અને તપાસનો ધમધમાટ અહીંયા પર શરૂ કરવામાં આવ્યો છે. 5 એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખી છે, કારણ કે વધારે લોકો છે તે આ બીમાર દારૂના કારણે બીમાર થઈ શકે છે તેવી આશંકા છે, જેના કારણે 5 જેટલી એમ્બ્યુલન્સ છે તે અત્યારે સ્ટેન્ડ બાય ત્યાં રાખવામાં આવી છે. ફોરેન્સિક લેબમાં આ દારૂના સેમ્પલ છે તે મોકલવામાં આવ્યા છે, પરંતુ એવું પણ જાણવા મળ્યું છે કે તેમાં ઇથેનોલ નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. જો કે હવે આગામી સમયમાં આમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે કે આ દારૂ લઠ્ઠો હતો કે કેમ. અત્યારે ખળભળાટ રાજ્યની અંદર મચ્યો છે, કારણ કે બોટાદમાં જે લઠ્ઠાકાંડ થયો છે તેને એક વર્ષ વીત્યું છે અને બોટાદમાં અનેક લોકોના જીવ છે તે આ લઠ્ઠાકાંડમાં ભરખાયા હતા અને ત્યારબાદ રાજ્યમાં દારૂને લઈને ડ્રાઈવો ચલાવવામાં આવતી હતી, પરંતુ પરિસ્થિતિ આ વર્ષ દિવસ બાદ ફરી એને જોવા મળે છે અને જગ્યાઓ પર દારૂના હાટડાઓ છે તે ધમધમતા હોવાનું વધુ એક વખત સામે આવ્યું છે. જે લોકોના મોત થયા છે એના વિશે વાત કરીએ. આ લિહોડા ગામ ખૂબ નાનું ગામ છે અને આ ગામમાં આ બે મોત થતાં ગામ આખું હિપકે ચડ્યું છે. ત્રણ લોકો હજી જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમી રહ્યા છે. હજુ પણ અનેક લોકો છે તે બીમાર થવાની આશંકા છે. એવું પણ જાણવા મળ્યું છે કે આમાં ઇથેનોલ તો નહોતું, પરંતુ વધારે પ્રમાણમાં દારૂ પીધો હોવાનું પણ સામે આવી રહ્યું છે. જો કે શું મામલો છે તે હવે તપાસ થશે અને તપાસ બાદ અને રિપોર્ટ બાદ બહાર આવશે કે હકીકત શું હતી. લિહોડા ગામના વિક્રમસિંહ ઠાકોર, જેની ઉંમર 35 વર્ષની હતી, જેનું મોત થયું છે.
કાનકસિંહ ઝાલા, જેની ઉંમર 42 વર્ષની હતી, જેનું પણ આ દારૂ પીવાના કારણે મોત થયો હોવાનું મનાઈ રહ્યું છે. આ સિવાય એક વ્યક્તિ આઈસીયુમાં છે, જ્યારે બે અન્ય વ્યક્તિ સિવિલમાં સારવારમાં છે. સારવારમાં કોણ કોણ છે એ જાણીએ. રાજુસિંહ ઝાલા નામના વ્યક્તિ છે, જે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આ સિવાય બલવંતસિંહ ઝાલા કરીને છે, જે પણ જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ફોરેન્સિક લેબની અંદર આ તમામ સેમ્પલ મોકલવામાં આવ્યા છે. તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, પરંતુ હજુ પણ એવી ડર અને એવો ખોફ છે કે વધારે કેસ વધી શકે છે, વધારે લોકોની તબિયત છે તે લથડી શકે છે. જોકે હાલ આ સમગ્ર મામલો છે તે શંકાસ્પદ છે. જે વ્યક્તિઓના મોત થયા છે અથવા તો જે વ્યક્તિઓ હોસ્પિટલમાં સારવારમાં છે તેનું સાચું કારણ, શું કારણથી એ બીમાર થયા છે, શું કારણથી મોત થયા છે, તેનું સાચું કારણ છે તે ફોરેન્સિક લેબના રિપોર્ટ બાદ, તપાસ બાદ સત્ય છે તે બહાર આવશે. પરંતુ અત્યારે શંકાસ્પદ રીતે દારૂ પીધો હોવાની અને આ દારૂના કારણે આ લોકોના મોત થયા હોવાની આશંકાઓ છે, જેને લઈને સમગ્ર રાજ્યમાં આ મામલો છે તે ગરમાયો છે અને વધુ એક વખત ખળભળાટ મચ્યો છે. વધુ એક વખત એ દિવસ યાદ આવ્યો છે, બોટાદનો લઠ્ઠાકાંડ. દારૂ છે તમારો જીવનો ભોગ લઈ રહ્યો છે, તમારા પરિવારને નોંધારું બનાવી રહ્યો છે અને તેના પૈસા છે તે બીજા કોઈ બનાવી રહ્યા છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો અને આ મુદ્દે તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.